viramgam માં સસ્તા અનાજની દુકાનદારો દ્વારા મામલતદારને મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં તેમણે સરકાર દ્વારા તેમના પ્રશ્નોના જલ્દી ઉકેલ લાવવાની માંગણી કરી. રાજ્યના સત્તર હજાર અનાજની દુકાનદારોની બે મુદતી હડતાળ, ગરીબો માટે દિવાળી પર ભાર. ગુજરાતમાં સસ્તા અનાજની દુકાનદારો આજે બે મુદતી હડતાળ પર ઉતરી ગયા છે. વચન મુજબ સરકાર દ્વારા સમસ્યાનો ઉકેલ ન આવતા સમગ્ર રાજ્યના સત્તર હજાર દુકાનદારો આ આંદોલનમાં જોડાયા છે. આ આંદોલન શરૂ થતા બોતેર લાખથી વધુ રાશન કાર્ડ ધારકોને ખાંડ, તેલ અને અનાજની ચીજવસ્તુઓ સમયસર નહીં મળે, જેનો સીધો ફટકો ગરીબ પરિવારો પર પડશે. દિવાળી જેવા તહેવારોના સમયે આ હડતાળ ગરીબો માટે મોટી મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. ઇન્ડિયા ક્રાઇમ કવરેજ news સાથે munnavahora, viramgam.
શું મુદ્દો હતો આજનો આવેદનપત્ર આપ્યું?
અમારો મુદ્દો, સરકારે અમને વીસ હજાર આપવાના નક્કી કરેલા, પરંતુ ગઈ ફેબ્રુઆરીમાં એમને એવો પરિપત્ર કર્યો સત્તાણું ટકા વિતરણ થાય એને જ વીસ હજાર મળશે. જે અમારી માગણી છે કે પંચ્યાસી ટકા સુધીનો રેશિયો રાખે તો બધાને વીસ હજાર મળવા પાત્ર છે દુકાનદારોને. અને બીજું એક કિલો ઘટ અમે માગણી કરીએ, ઘટ અમારી મંજૂર કરે એવી અમારી માગણી છે.
અત્યારે હડતાલ છે કે શું છે? લોકો નાણાં
અત્યારે હાલ અમે કોઈ ચલણ બલણ કોઈ ભર્યા નથી અને ભરવાના નથી જ્યાં સુધી રાજ્ય એસોસિએશનનો અમને આદેશ ન મળે ત્યાં સુધી.
તો આજે શું રજૂઆત કરી?
આજે આ ઘટ બાબતની ને અમારા વીસ હજાર રૂપિયા બાબતની, અને દુકાનદારો નથી મળતા, જે ચાર ને પાંચ હજારના કમિશનમાં કામ કરે છે, જે આ મોંઘવારીમાં અત્યારે અમને પોસાય એવું નથી.